મેં તમને જે વચન આપ્યું હતું ને, એ હવે પૂરું કરવાનો સમય આવી ગયો છે અને તમને આ મોકો ફક્ત એકવાર મળશે. First time in Gujarat, ગુજરાતના ક્રિએટર માટે આ પ્રકારનું ઇવેન્ટ ક્યારેય કોઈએ કર્યું નથી અને આગળ કરશે કે કેમ એ મને ખબર નથી. નમસ્કાર મિત્રો, હું સંજય દવે. વીસ હજાર સુધીની મારી આ સફરમાં તમે દરેક મિત્રોએ જે પ્રેમ અને સપોર્ટ આપ્યો ને, તે બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. મેં કહ્યું હતું કે મારા પેજ ઉપર જ્યારે વીસ હજાર ફોલોવર કમ્પ્લીટ થઈ જશે ને, ત્યારે ગુજરાતના દરેક ક્રિએટર માટે હું કંઈક એવું કરીશ જે ખરેખર ઇમ્પેક્ટફુલ હશે દરેક ક્રિએટર માટે. તો હવે એ સમય આવી ગયો છે. આ ઇવેન્ટનું નામ છે ક્રિએવર્સ મેગા લાઈવ બે હજાર પચીસ. આ ઇવેન્ટમાં શું હશે? આ ઇવેન્ટ થિયરી નહીં હોય, સો ટકા પ્રેક્ટિકલ રહેશે. લાઈવ બાદ જ્યારે તમે લાઈવ છોડશો ને, ત્યારે તમારું માઇન્ડસેટ અને યુટ્યુબ ચેનલ એડવાન્સ લેવલની બની જશે. હાલ એ ફ્રી છે, આગળ પેડ થશે. તમે લકી છો કે આ એડિશનના ભાગ છો. તે ટુ વે કન્વર્ઝેશન હશે. તમે મને જોઈ સાંભળી શકશો અને હું તમને જોઈ સાંભળી શકીશ. તેમની લેન્થ કમસે કમ પાંચ કલાકથી લઈને જરૂર પડે ફૂલ ડે પણ બની જશે. આ ઓન ડિમાન્ડ ઇવેન્ટ છે, જેમાં તમારા સજેશન ઉપર તેને ડિઝાઇન કરવામાં આવશે. ક્યારે છે? તેમની નોટિફિકેશન માટે બાયો અને હાઇલાઇટમાં આપેલ લિંક, વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલમાં ત્યાં જોઈન થઈ જશો. તમારા જે પણ કાંઈ પ્રશ્નો અને સજેશન તમે મને મોકલવા માંગો છો, તેમની લિંક પણ મારી બાયોમાં આપેલું છે. ત્યાં તમે ગૂગલ ફોર્મ મળશે બીજા નંબરનું, તેના પર ક્લિક કરીને તમે મને મોકલી શકો છો. જ્ઞાન વહેંચવાથી વધે છે, તો તમને વિનંતી છે કે ગુજરાતના દરેક ક્રિએટર સુધી આ વિડીયો શેર કરી દેજો અને સ્ટોરીમાં જો શક્ય હોય તો તમે મેન્શન કરી દેજો. અને તમારા જે સ્વપ્ન છે એ હવે રિયાલિટીમાં બદલવા જઈ રહ્યા છે. મળીએ છીએ ક્રિએવર્સ મેગા લાઈવ બે હજાર પચીસમાં અને આ ઇવેન્ટની વધારે વિગત કેપ્શનમાં આપેલ છે. શું તમે આ ઇવેન્ટમાં જોડાશો? અને હા, તો કોમેન્ટમાં યસ લખી દેજો.